રહેવાના છે તે બધા હાથ ઊંચો કરે. જે પણ ગુંદીમાં રહેવાના, જો ગુંદીમાં આપણે ગોમ જવા આપણે પંચાયત રહેવા રાખવાની હોય તે હાથ ઊંચો કરે. બધા ગામમાંથી પધારેલા છે. એક મિનિટ, એક મિનિટ. હાથ ઊંચો કરો, જે પણ ગુંદીમાં રહેવાના હોય તે હાથ ઊંચો કરો ભાઈ. કોઈ નથી, કોઈ નથી ને? હવે અત્યારે આપણે રનિંગ ghoghmba તાલુકો ચાલુ છે, એમાં જે પણ રહેવાના હોય આપણે એ બધા હાથ ઊંચો કરે. બરોબર છે? બોલો ભારત માતા કી.
નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોરાપુરા વાંગરવા અને મુલ્લાકુવા ગામના લોકો દ્વારા ગુંદી તાલુકાની માંગનો બહિષ્કાર કર્યો. પંચમહાલ જિલ્લાના ghoghmba તાલુકાના જોરાપુરા વાંગરવા તેમજ મુલ્લાકુવા ગામના ગ્રામજનો જોરાપુરા રેતી સેન્ટરની બાજુમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જોરાપુરા ગામના માજી તાલુકા સદસ્ય અણપતસિંહ બળવંતસિંહ તેમજ વર્તમાન સરપંચ ભારતભાઈ તેમજ ગામના તમામ આગેવાનો અને ગ્રામ પંચાયતના સભ્યો હાજર રહ્યા હતા. જેમાં ગુંદી ગામમાં તાલુકો બનાવવા જોઈએ નહીં અને જે હાલમાં ghoghmba તાલુકામાં અમારું ગામ છે એમાં જ રહેવા જોઈએ એ બાબતની આજે વિસ્તૃત માહિતી આપી હતી અને સામાજિક કાર્યકરો તેમજ ગામના સરપંચ દ્વારા બાહેધરી આપવામાં આવી રહી અને આ મિટિંગમાં અંદાજે 200થી 250 માણસો ભેગા થયા હતા. જેમાં ગામ લોકોએ પૂછવામાં આવ્યું કે ગુંદી તાલુકો નવો બને એમાં કેટલા લોકો સહમત છે, તો કોઈ પણ ગ્રામજનોએ હાથ ઊંચો કર્યો ન હતો અને ghoghmba તાલુકામાં યથાવત રહેવા માટે સમર્થન આપવામાં આવ્યું હતું. જગદીશ રાઠવા, manomanthan news, ghoghmba.
Panchayat delegate Bariya Anpatsinh Balwantsinh. આજની મિટિંગમાં ઔપચારિક એટલે અમારે જે જનજાગૃતિ અભિયાન પ્રમાણે બધા ભેગા થયા છે, એમાં જે નવીન તાલુકા માટેની વાતચીતમાં ગ્રામજનોએ એવું નક્કી કર્યું છે કે અમારે જે સ્થિતિમાં ghoghmba તાલુકામાં છે એ જ સ્થિતિમાં અમારે જોઈએ છે. નવીન તાલુકામાં જવા માટે અમારે કોઈ હિલચાલ નથી.
જે અલગ તાલુકામાંની માંગ થઈ છે તે બાબતે આપનો શું સંદેશ છે?
હા, જે અલગ તાલુકા માટેની માંગ થઈ છે એમાં અમારા જે જોરાપુરા અંગરવાના જે ભાઈઓનું એવું કહેવું છે કે અમારે નવા તાલુકામાં નથી જવું અને અત્યારે જે સ્થિતિ રનિંગ જે ghoghmba તાલુકો છે એમાં જ અમે રહીએ.
આપનું નામ?
બારિયા અણપતસિંહ બળવંતસિંહ.
ghoghmba તાલુકામાંથી અલગ તાલુકાની માંગ થઈ છે તે બાબતે આપનું શું કહેવું છે?
ghoghmba તાલુકામાંથી અલગ અલગ માંગ થઈ છે, એના માટે અમારે કહેવું છે કે અમારે ghoghmba તાલુકો જ રહેવો જોઈએ. ગુંદી તાલુકામાં અમારું સમર્થન નથી.
અલગ તાલુકાની માંગ થઈ છે તે બાબતે આજે ભેગા થયા છે, કેટલા ગામોના અને કેટલા લોકો ભેગા થયા છે?
અલગ તાલુકાની માંગ થઈ એમાં આજે જોરાપુરા, વાંગરવા અને મુલાકુવા ત્રણ ગામોના લોકો છે. આજે 150થી 200 માણસો છે.
આપનું નામ?
આપણું નામ ગોપસિંહભાઈ નુરાભાઈ રાઠવા.
અલગ તાલુકાની માંગને લઈને આજરોજ તમે મિટિંગમાં ભેગા થયા છો, તો આ બાબતે તમારું શું કહેવું છે?
અત્યારે જોરાપુરા, વાંગરવા, મલ્લાકુવાના ગ્રામજનો સૌએ ભેગા થઈને લગભગ 200-250 માણસો બધા ભેગા થયેલા છે ગામમાંથી. અને બધાનું અમે ગુંદી અને ઘોઘંબાનું ઓપ્શન મૂક્યું હતું. એમાં ગુંદી માટે મેં હાથ ઊંચા કરાવ્યા તો કોઈ પણ હાથ ઊંચો થયો નથી. અને ghoghmba માટેના જે ઓપ્શન મૂક્યું હતું એમાં મેં કીધું હાથ જે ઘોઘંબામાં રહેવાના હોય તે હાથ ઊંચો કરો, તો બધાએ સવે સવે ghoghmba માટે હાથ ઊંચા કરેલ છે. અને અમારા ગ્રામજનોને એવું કહેવું છે કે અમારે જે જૂનો તાલુકો ghoghmba તરીકે ચાલુ છે તે યથાવત રહેવું જોઈએ.
આપનું નામ?
ચૌહાણ સાલમસિંહ રહીજી, ghoghmba તાલુકાના ઉપપ્રમુખ, કિસાન મોરચો.
આ વિસ્તારમાં અમુક વ્યક્તિઓ વિડીયો એવો બનાવીને ગુંદીને સમર્થન કરી રહ્યા છે, એ બાબતે તમારું શું કહેવું છે?
અમારે એટલું જ કહેવું છે કે અત્યારે પણ જે પણ વિડીયો વાયરલ થયા હશે તે અમુક કારણોસર થયા હશે અને કોઈને પણ એવું હશે કે અમારે ગુંદીમાં જે છે એ બરોબર છે. પણ અત્યારે અમારે જે મિટિંગ અત્યારે સામાન્ય એક ગ્રામસભા જ અત્યારે માનવામાં આવે એ રીતની ગ્રામસભા જ થયેલી છે. અને ગ્રામસભામાં અમે અત્યારે ગ્રામજનોનું બધાનું એવું કહેવું છે, એમના વતી હું કહી રહ્યો છું કે ગુંદી માટે સૌ એ ના પાડે છે અને જે પણ અત્યારે તાલુકો ghoghmba છે એ યથાવત અમારે રહે એવું બધાનું માંગણી છે.
આજની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં ગ્રામસભાનો ઠરાવ કે એવું કંઈ કરવામાં આવ્યું છે?
અત્યારે કાચો ઠરાવ તરીકે અમે લીધો છે ગ્રામજનોએ. બાકી જે દિવસે ગ્રામસભા થશે તે દિવસે આનાથી પણ વધારે પબ્લિક ગ્રામસભામાં હાજર રહેશે એવી અમે બધા આશા રાખીએ છીએ.
જોરાપુરા ખાતે તમે ભેગા થયા છો, અલગ તાલુકાની માંગને લઈને આપનો શું અભિપ્રાય છે?
મારો એટલો જ અભિપ્રાય છે, જોરાપુરા સરપંચ શ્રી ભારતસિંહ નારસિંહ બારિયા, હું મારા ગ્રામજનોને વિશ્વાસમાં લઈ અને જે કંઈ સહમતિ આપવાની થશે તે જ હું આપીશ અને ગ્રામ લોકોએ ચૂંટેલો પ્રતિનિધિ છું એટલે ગામને મારે સાંભળવું પડશે.
અલગ તાલુકાની માંગ જે ગુંદી ગામમાં આપના ગામનો ઉલ્લેખ કરવામાં આવે છે તે બાબતે આપનું શું કહેવું છે?
હવે તો માંગ તો થયેલી છે, પણ હવે મારા ગ્રામજનો જે રીતે કહેશે એ રીતે એમને હું સંમતિ આપીશ.
આપનું નામ?
મારું નામ ભારતસિંહ નારસિંહ બારિયા.